ચાલો દોસ્તો, જોઈએ આજે મારી વાઈફ શું જમાડવાની છે, શું બનાવવાનું છે આજે. હલો, સાબુદાણા વડા.
સાબુદાણા વડા. હા,
દોસ્તો, આજે હું બતાવું છું તમને એકદમ દેશી રેસીપી સાબુદાણા વડા. સાબુદાણા વડા એ એકદમ કોમન આઈટમ છે, પણ હમણાં થોડા દિવસ પહેલાં જ ઉપવાસ હતો ત્યારે અમે બનાવેલા, અમને ખાવાની મજા આવેલી. આજે કોઈ ઉપવાસ નથી નથી ને, પણ આજે ખાવાની ઈચ્છા થઈ છે તો મને એમ થયું મારા ઘરે કેવી રીતે બને છે તો રેસીપી શેર કરું. આ શું કરેલું છે?
બાફેલા બટેકા.
બાફેલા બટેટાનો માવો તૈયાર છે દોસ્તો. બાફેલા બટેટા છાલ ઉછેડીને માવો એકદમ ક્રશ કરી નાખ્યો છે. આખા ભાંગો રાખ્યો છે ને થોડોક
હા, ખમણીથી ખમણી નાખ્યું છે બટેકું.
ખમણીથી ખમણેલું છે બટેટું. વાહ, ખૂબ સરસ. હવે આગળ શું કરવાના છો પ્રોસેસ?
આ સાબુદાણા.
સાબુદાણા, સાબુદાણાનો પાવડર બનાવી નાખ્યો છે.
હા, પાવડર બનાવી નાખ્યો છે, એનો લોટ બનાવી.
દળ્યો મિક્સરમાં, મિક્સરમાં દળીને એનો પાવડર બનાવેલો છે દોસ્તો.
હા,
ધ્યાનપૂર્વક જોજો, અમેરિકા, લંડન, યુરોપની અંદર બનશે આ ટાઈપના સાબુદાણા વડા.
સિંગદાણા
આ સિંગદાણાનો પાવડર ભૂકો કરેલો છે, ક્રશ કરેલો છે.
પાવડર છે.
વાહ દોસ્તો, સિંગ, દેશી કાજુ આપણે ખાવાની મજા આવશે. દોસ્તો, એક સાઈડ તેલ ગરમ થાય છે. તેલ ગરમ થાય ત્યાં આપણે મસાલો એકદમ સાબુદાણા વડાનો રેડી કરીએ. ચાલો, હવે શું એડ કરવાનું છે અંદર? હલો જેઠાણી,
એમાં આ સાબુદાણાનો પાવડર બનાવ્યો છે, એ પાવડર એડ કરું. સિંગ,
એ તો આપણે કર્યો, બરાબર છે. ફરીથી એડ કરવાનો
સિંગદાણાનો ભૂકો એડ કરી દઉં છું. થોડોક થોડોક ઝાઝો એમ
સિંગદાણાનો ભૂકો. આ થોડો વધારે એડ કરો છો, એ તો આપણે એડ કર્યો હતો પણ વધારે એડ કરીએ છીએ. અને અને આ શું છે?
ક્રિસ્પી થાય. આદુ મરચું.
આદુ મરચુંની પેસ્ટ બનાવી છે સરસ મજાની. જેવું તમારે સ્પાઇસી ખાવું હોય એ પ્રમાણે યુઝ કરવાનું મિત્રો. વાહ, અને લીલા ધાણા અત્યારે જ નાખી દેવાના.
હા,
વાહ, નાખો લીલા ધાણા, સુગંધ મસ્ત આવે છે. એકદમ હેતલ કુમારની દેશી રેસીપી હોય છે મિત્રો, ઘરે બની શકે છે આરામથી.
સ્વાદ અનુસાર મીઠું.
સ્વાદ અનુસાર નિમકનો ઉપયોગ કરવાનો છે દોસ્તો, મજા આવે. વાહ, એકદમ ક્રન્ચી કડકડિયા ખાવાની મજા આવશે. તેલ પણ ઓછું અંદર પકડે. આ બટેટા વડા કરતાં તો મને આમ જો, બટેટા વડા કરતાં તો મને આ આ આઈટમ છે ને એક નંબર લાગે, એટલા માટે મેં રિપીટ કરવાનું તને કીધું કે આ આઈટમ આપણે ફરીથી બનાવવી જ છે.
હા,
વાહ, આમાં બીજું
ઘી, લીંબુ.
લીંબુનો રસ એડ કરે છે સ્વાદ અનુસાર. ખૂબ સરસ, વાહ ભાઈ વાહ, એકદમ ખાટા મીઠા ટેસ્ટી પણ બનશે. ચાલો જોઈએ સાબુદાણા વડા કેવા બને છે, કેવો કલર પકડે છે સાબુદાણા વડાનો, કેવા ક્રન્ચીસ થાય છે, આપણે જોઈએ મિત્રો. ચાલો, મસાલો તૈયાર થઈ ગયો છે. હવે શું એડ કરવાનું છે અંદર?
બસ હવે કોઈ વસ્તુ નહીં, એને પછી આવી રીતના નહીં, આવી રીતના બનાવી નાખવાનું.
આની અંદર બીજા કોઈ મસાલા નહીં આવે, બરાબર છે. આ જે બટાટા વડાની જે ગોળી કરે ટાઈપના પીસ રેડી કરવાના છે, બરાબર ને?
હા, બરાબર સરખો મસાલો મિક્સ કરી દેવાનો.
બરાબર સરખો મસાલો મિક્સ કરવાનું એવું કહે છે જેઠાણી. હલો મારી બહેનો અને માતાઓ, ખાલી જોવે ને ત્યાં જ એને ખબર પડી જાય કે કઈ રીતે બનાવે છે. ઘરે ઘરે અલગ અલગ રેસીપી હોય છે. આ આઈટમ્સ એટલી સરસ મજાની અને એટલી ટેસ્ટી લાગે છે દોસ્તો, શું વાત કરું, ખરેખર મને ખૂબ જ મજા આવી મિત્રો. એટલે મને એમ થયું મારા મિત્રો સાથે મારા ઘરે જે બને છે સાબુદાણા વડા એ રેસીપી હું શેર કરું. વાહ, લંડન, યુરોપ, આફ્રિકા, જર્મની બધી જ જગ્યાએ બનશે સાબુદાણા વડા, ટ્રાય કરજો. હલો, હવે એડ નથી કરવાનું ને?
નહીં,
પાણી પાણી મિક્સ નથી કરવાનું?
ના.
નહીં. દોસ્તો, પીસ તૈયાર થાય છે. વાહ, ખૂબ સરસ મજાના સાબુદાણા વડાના પીસ તૈયાર થાય છે અને આ બાજુ તેલ ફૂલ આવી ગયું છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, એકદમ ક્રન્ચી. વાહ, આમ મજા આવશે ખાવાની, આમ કડકડિયા ટાઈપના. હે, તેલ ઓછું પકડે છે. તૈયાર થઈ ગયા છે સાબુદાણા વડા દોસ્તો. ટાઈમ પણ નથી લાગતો વધારે, એકદમ ઇઝી છે. રેસીપી હાવ સહેલી છે દોસ્તો, ઘરે ઘરે આરામથી બનાવી શકે મારી બહેનો અને માતાઓ. અમારી ડીશ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. બાજુમાં છે ગ્રીન ચટણી અને તમે જોઈ શકો છો સાબુદાણા વડા એકદમ આમ ક્રન્ચી છે, ખખડે હો દોસ્તો. જેમ ખખડે ને એમ તેલ ઓછું પકડે. બટેટા વડા છે ને બહુ તેલ પકડે, એની કરતાં મને જે આ આઈટમ છે ને ખૂબ પસંદ આવી દોસ્તો. અને હવે હું ટેસ્ટ કરું છું કેવો ટેસ્ટ છે. વાહ, સાબુદાણા વડા દોસ્તો ટેસ્ટ કરીએ. આ ગ્રીન ચટણી છે, ઈલુને સોસમાં ઇન્ટરેસ્ટ છે. સોસ ભાવે ને બેટા તને?
હા,
કેવા લાગે છે?
અરે એકદમ ટેસ્ટી.
ટેસ્ટમાં બેસ્ટ. દોસ્તો, સાબુદાણા વડા એકવાર ચોક્કસ ટ્રાય કરજો જે મિત્રોએ ઘરે ન બનાવેલા હોય. એકદમ સિમ્પલ રેસીપી, દેશી રેસીપી હેતલ કુમારે બતાવેલી છે. Okay, thank you.